જય માતાજી મિત્રો, આજે રવિવાર છે તો અમારે વીર વછરાજ દાદાના દર્શન કરવા જવાનું છે, તો ચાલો જઈએ. મિત્રો, હું સાયકલ લઈને નીકળી ગયો છું. ફાઇનલી મિત્રો, અમે રોડે ચડી ગયા છીએ. ટણા નાણા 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 નાન. મિત્રો, આપણે વીર વછરાજ દાદાના ગેટે પહોંચી ગયા છીએ અને આ છે વીર વછરાજ દાદાનો મેન ગેટ. પછી આપણે પગથિયા ચડવા માંડી ગયા અને મંદિર ઉપર પહોંચી ગયા છીએ. મિત્રો, મેં પણ દર્શન કરી લીધા છે અને તમે પણ દર્શન કરી લો. મિત્રો, આ છે વીર વછરાજ દાદાની પ્રસાદી. પછી આપણે જવાનું છે મેળા તરફ, તો આપણે જવા. મિત્રો, આપણે મેળામાં પહોંચી ગયા છીએ અને આ છે મેળાની પહેલી શેરી, તેમાં આપણે રખડવા માંડી ગયા. અને મિત્રો, પછી આપણે મેળાની બીજી શેરીમાં પણ ગયા. અને મિત્રો, પછી આપણે મેળાની ત્રીજી શેરીમાં પણ આંટો મારવા ગયા અને આ છે મેળાની ત્રીજી શેરી. પછી મિત્રો, આપણે રવિવારીમાં ગયા. આને કહેવાય હાચી રવિવારી. જોઈ શકો છો મિત્રો તમે. મિત્રો, આ છે મેળાની ચોથી શેરી. અને પછી આપણને આપણા ફોલોઅર મિત્રો મળી ગયા, તેમને પણ આપણા વ્લોગમાં લઈ લીધા. પછી આપણે ગયા ઠેકડા મારવા. આડા હવરા ઘણા બધા ઠેકડા મારીને આપણે થાકી રહ્યા. મિત્રો, આ છે આપણા ફોલોવર મિત્રો અને આ પણ આપણા ફોલોવર મિત્રો છે. મિત્રો, આ છે રસોડું. ત્યાં લાપસી, દાળ ભાત, રોટલી અને શાક બને છે, તમે જોઈ શકો છો. પછી મિત્રો, આપણે થાળી લઈને પ્રસાદી લેવા ગયા અને પ્રસાદી લેવાનું ચાલુ કરી દીધું છે. અને મિત્રો, મેં પ્રસાદી લઈ લીધી છે અને આપણે જવા લાગ્યા. મિત્રો, આ બધા મિત્રો પ્રસાદી લેવા બેઠા છે. પછી મિત્રો, આપણે પણ પ્રસાદી લેવા બેસી ગયા છીએ. અને આ છે આપણા ફોલો, આ છે અમારા વિક્રમભાઈ અને આ છે આપણા ફોલોવર મિત્ર. પછી મિત્રો, આપણે ગયા સાઈઝ પીવા. પછી આપણે સાઈઝ. મિત્રો, અહીં થાળી ધોવાના ત્રણ કાઉન્ટર છે. આપણે પેલા ઓલામાં થાળી ધોઈ નાખી, પછી ભૂકી વાળા પાણીમાં પણ થાળી ધોઈ નાખી. મિત્રો, તમે જોઈ શકો છો. પછી મિત્રો, આપણે તાજા પાણીમાં થાળી ધોઈ નાખી. અને મિત્રો, આ ભાઈ થાળી ચેક કરે છે કે હરખી ધોઈ છે કે નહીં. પછી આપણે થાળી મૂકવા ચાલ્યા ગયા. મિત્રો, પછી આપણે ઘર તરફ નીકળી ગયા.